નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ સાથે. સૌપ્રથમ Gujarat સમાચાર. પાકિસ્તાન પરમાણુ હુમલો કરવા માટે સક્ષમ છે, મુનીરની આ ધમકી છે કે અમે ડૂબીશું તો દુનિયાને ડૂબાડીશું. પાકિસ્તાન આર્મી ચીફને અમેરિકા બોલાવી ટ્રમ્પની ડિનર ડિપ્લોમેસી. ભારત પણ હવે યુએસના સામાન પર રેસિપ્રોકલ ટેરિફ નાખશે. અમેરિકાના 86.5 અબજ ડોલરના સામાન પર ભારત કુલ 50% સુધીનો ટેરિફ નાખે તેવી શક્યતાઓ. પાકિસ્તાન સાથે સરખામણીની ટ્રમ્પની ચાલમાં ભારતે ન ફસાવવું જોઈએ. ભારત રાષ્ટ્રીય હિતો અને આર્થિક શક્તિ વધારવા પર ધ્યાન આપે, કોટકનું આ નિવેદન છે. ટ્રમ્પના શાસનમાં ભારતીય વિદ્યાર્થીઓને વિઝામાં 28%નો ઘટાડો થયો, જ્યારે પાકિસ્તાની વિદ્યાર્થીઓના વિઝામાં 28%નો વધારો નોંધાયો છે. બ્રિટનમાં પેલેસ્ટાઇન સમર્થનમાં દેખાવો, 474 લોકોની ધરપકડ કરાઈ. ઉત્તરાખંડના ધરાલીમાં પૂર હોનારતમાં લાપતા થયેલા 26 નેપાળી સકુશળ મળી આવ્યા છે. પાણીગેટમાં રોંગ સાઈડ આવતી મોપેડ ચાલક મહિલાએ મેડિકલ સ્ટુડન્ટને ટક્કર મારી અને મેડિકલ સ્ટુડન્ટનું મોત નીપજ્યું. યુવકને માથામાં ગંભીર ઈજા થઈ. સ્થાનિક લોકો તરત જ હોસ્પિટલ લઈ ગયા, પરંતુ હોસ્પિટલમાં મોત નીપજ્યું છે. હત્યાના બનાવમાં સંડોવાયેલા આરોપીની જામીન અરજી રદ કરાઈ છે. સીસીટીવી ફૂટેજથી આરોપીની હાજરી પ્રસ્થાપિત થાય છે. ગીરમાં સિંહની વધતી વસ્તી વચ્ચે Gujarat માં વાઘની પણ હાજરી દેખાઈ. રતનમહાલના જંગલોમાં છેલ્લા 6 મહિનાથી વાઘના ધામા. Vadodara કોર્પોરેશન દ્વારા પાણી પુરવઠો વધારવાનું આયોજન. નવી ટાંકીઓ, બુસ્ટર સ્ટેશનો અને વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની ક્ષમતા વધારવાની કામગીરી કરાઈ રહી છે. દેશના ઝવેરી બજારોમાં તહેવાર ટાણે તેજી આવતા મોસમી માંગને અસર પડવાની ભીતિ છે. Gujarat માં હજારો ઇલેક્ટ્રિક વાહનો દોડશે તે વાત કાગળ પર જ રહી ગઈ. 15 વર્ષ જૂના ખખડધજ લાખો વાહનો રસ્તા પર દોડે છે. પ્રદૂષણ રહિત વાતાવરણ, પેટ્રોલ ડીઝલનો ઓછો વપરાશ તે હેતુ સિદ્ધ થયો નહીં. હજુય સીએનજી વાહનોનો ક્રેઝ. પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ મુદ્દે આંદોલન ઉગ્ર બન્યું. સરકાર ફફડી. રિવર લિંક પ્રોજેક્ટનું ભૂત ફરી ધૂણતા રાજકારણ ગરમાયું. દેશમાં કુદરતી આપદાઓ સહિતની ઘટનાઓ વધી રહી છે, તેવામાં કોલેજોમાં હવે ડિઝાસ્ટર મેનેજમેન્ટ ભણાવવામાં આવશે. 2 ક્રેડિટ ગુણ આપવામાં આવશે. યુનિવર્સિટીઓને ડિઝાસ્ટર મેનેજમેન્ટનો કોર્સ દાખલ કરવા અને કોલેજોમાં ડિઝાસ્ટર રિસ્ક રિડક્શન ક્લબ શરૂ કરવાના આદેશ અપાયા છે. ચોમાસાની ધમાકેદાર શરૂઆત થઈ અને ત્યારબાદ ગતિ ધીમી પડી ગઈ. ઓગસ્ટના 10 દિવસમાં સિઝનનો માત્ર 2 જ ટકા વરસાદ વરસ્યો છે.
એઆઈ ટેકનોલોજીમાં સર્વોપરિતા સ્થાપવા ચીન અને અમેરિકા વચ્ચે સ્પર્ધા જોવાઈ રહી છે. ભારતની ગૂંચવણ કે ટ્રમ્પના ટેરિફ હુમલા વચ્ચે વિકાસ, રાજનીતિ અને મુક્ત વેપારનું સંતુલન. એશિયા કપ ટી20માં ભારતના વાઇસ કેપ્ટન તરીકે ગિલને જવાબદારી મળી શકે. ટેસ્ટ બાદ ગિલને અન્ય ફોર્મેટમાં કેપ્ટન તરીકે તૈયાર કરાશે. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. એક વર્ષમાં ધબકતો થશે સાબરમતી આશ્રમ. 22 ઇમારતો વિશ્વને ગાંધીનો સંદેશ આપશે. 5 એકરનો આશ્રમ 55 એકરનો થયો, 1200 કરોડ રૂપિયાનું બજેટ. આસામ પૂર જળસંકટ વચ્ચે યુવાનો 100 ગામની તસવીર બદલી રહ્યા છે. ક્લાઇમેટ રેઝિલિયન્ટ ફેલોશિપથી જાગૃતિ પહેલ. તાપીના 38 આદિવાસી વિદ્યાર્થીઓ ઇસરોના 3 દિવસના પ્રવાસે રવાના થયા છે. રાજકોટમાં ઈવીની ડિઝાઇનથી લઈ રિપેરિંગનું કામ મહિલાઓ કરશે. Vadodara શહેરના કારેલીબાગમાં લોકો પાણી મુદ્દે કાઉન્સિલરને ટાંકીએ તેડી ગયા. ભાજપના નેતાએ કહ્યું, મારે ત્યાં નથી આવતું. 5000 પરિવારને પૂરતું પાણી નથી મળતું. 2 દિવસનું શટડાઉન છતાં ઉકેલ નથી આવ્યો. પાણીગેટમાં બંધ ઘરમાંથી સિસોટી જેવા અવાજની સાથે ગેસ લીક થતા દોડધામ મચી ગઈ. મકરપુરામાં ગેસ બોટલમાં આગ, માલિકે સળગતો બોટલ રોડ પર મૂકી દીધો. નવલખી મેદાનમાં યોજાશે આજે તિરંગા યાત્રા. 50,000થી વધુ લોકો જોડાશે. યાત્રા માટે 75,000 રાષ્ટ્રધ્વજની વ્યવસ્થા કરવામાં આવશે. રોબર્ટ વાડ્રાને 1.35 એકર જમીન પર જાદુઈ રીતે 3.53 એકરનું લાયસન્સ આપવામાં આવ્યું. પાટીદારોમાં વન ચાઇલ્ડ અને નો ચાઇલ્ડનો ટ્રેન્ડ ઘાતક, 3થી 4 બાળક પેદા કરો, આરપી પટેલનું આ નિવેદન સામે આવ્યું છે. અમદાવાદ દુર્ઘટના બાદ એર ઇન્ડિયા તેના 26 ડ્રીમ લાઇનર વિમાનમાં ટેકનિકલ સુધારા કરશે. હિમાચલ પ્રદેશમાં ગુરુવાર સુધી ભારે વરસાદની આગાહી, 360 રોડ બંધ કરાયા. નવલખીમાં 9 નબીરાનું કારસ્તાન. હેલીપેડ પર ફિલ્મી સ્ટાઇલમાં સ્કોર્પિયો અને સ્વિફ્ટથી સ્ટન્ટ કરતા પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો. 4 કાર ડિટેન કરવામાં આવી. નબીરાઓને ઉઠક બેઠક કરાવી હવે સ્ટન્ટ નહીં કરે તેવી માફી મંગાવી હતી. Vadodara માં શાળાઓમાં કમ્પાઉન્ડ, પાણીની ટાંકી, સેનિટેશન રિપેરિંગ કરવા સહિતના મુદ્દે માર્ગદર્શન આપવામાં આવ્યું. પ્રાથમિક શિક્ષણ તંત્ર દ્વારા ચિંતન શિબિર અને સમીક્ષા બેઠક યોજાઈ.
મ્યુનિસિપલ કોર્પોરેશને 1.5 વર્ષમાં 7,000 કાચા પાકા બાંધકામ તોડી પાડી ટીપી રોડ ખુલ્લા કર્યા છે. સમા બ્રિજ નીચે વિશ્વામિત્રીમાંથી પુરુષની કોહવાઈ ગયેલી હાલતમાં લાશ મળી આવી છે. શહેરમાં યોગ્ય પાર્કિંગ પોલિસી ન હોવાથી લોકોને ચાલવા બનાવવામાં આવેલા ફૂટપાથ પાર્કિંગ સ્પોટ બની ગયા છે. પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની પ્રગતિના મામલે રાજકારણ ગરમાયું. લોકસભામાં ડીપીઆર મુકાયો નથી તેવું સીઆર પાટીલનું કહેવું છે અને કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલનું કહેવું છે કે અમને ભરોસો નથી, લેખિતમાં આપો. અમૂલની ચૂંટણી યોજાશે, જે માટેની આખરી મતદાર યાદી 12મી ઓગસ્ટે પ્રસિદ્ધ કરાશે. 8 જેટલી મંડળીના વાંધાનો નિકાલ સોમવારે કરવામાં આવશે. ગંગોત્રીમાં ભાવનગરની વ્યક્તિ પૂજા કરવા જતા 102 યાત્રિકોના જીવ બચ્યા. આફ્રિકન એશિયાટિક સિંહમાં જેનેટિક તફાવત નથી, પરંતુ ભૂગોળને કારણે સાઇઝ અને કલર જુદા છે. દેશના top rankers table tennis national ટુર્નામેન્ટમાંથી out થતા અપસેટ સર્જાયો. યુવાઓએ હેલ્થ, એજ્યુકેશન અને ટ્રાફિક નિયંત્રણમાં એઆઈના ઉપયોગ પર કામ કરવું જોઈએ, શહેજાદ પૂનાવાલાએ આમ કહ્યું છે. સાપુતારામાં મોન્સૂન ફેસ્ટિવલને માણવા પ્રવાસીઓની ભીડ જામી. હવે એક નજર કરીએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે ભારત એ વિશ્વમાં સૌથી વધુ ઝડપે વિકસતું અર્થતંત્ર છે. આર્મી ચીફે કહ્યું કે ઓપરેશન સિંદૂર કોઈ પરંપરાગત મિશન જેવું નહીં, પણ ચેસની રમત જેવું હતું. જમીન સોદા કેસ, જેમાં રોબર્ટ વાડ્રાને 58 કરોડ મળ્યા હોવાની ઈડીની ચાર્જશીટમાં દાવો છે. મહિલાએ બે વાર મતદાન કર્યાના દસ્તાવેજી પુરાવા આપવા કર્ણાટકના સીઈઓની રાહુલ ગાંધીને નોટિસ. વરિષ્ઠ ચાઇનીઝ રાજદ્વારી લિયુને બેઇજિંગમાં અટકાયતમાં લેવાયા છે. ઇસરો અમેરિકા દ્વારા નિર્મિત 6500 કિલોગ્રામના સંચાર ઉપગ્રહનું લોન્ચિંગ કરશે, વી નારાયણનું આ નિવેદન. ધાર્મિક સ્થળો તોડી પાડવાથી દેવો ક્રોધિત થતા આફતો વધી છે, સપાના માજી સાંસદ હસનનું આ વિવાદિત નિવેદન. ભારતીય રિફાઇનરીઓ રશિયન ઓઇલ વિના ચલાવી લેશે, પરંતુ કેટલાક લાભો ગુમાવવા પડશે. મુંબઈ પુણે એક્સપ્રેસ વે પર એક વર્ષમાં નિયમભંગ બદલ 470 કરોડના ઈ ચલણ જાહેર થયા. રાજસ્થાનમાં મરજી વિરુદ્ધ લગ્ન કરનારી પુત્રીથી નારાજ પિતાએ તેના મરણોપરાંતની વિધિ કરાવી.
ટ્રમ્પના ટેરિફની આંધીના લીધે સોના ચાંદીના એક્સપોઝર વધશે. ગ્રે બજારમાં ઊંચા પ્રીમિયમ બોલાવીને એસએમઈ આઈપીઓમાં રોકાણકારોને ભેરવી દેવાયા. દિલ્હી મુંબઈ હાઈવે પર અકસ્માત અને જેમાં દંપતીનું મોત નીપજ્યું. સરકારી ઈ માર્કેટ પ્લેસ નાણાકીય વર્ષ 2024-25માં કુલ વેપાર મૂલ્ય 5.4 લાખ કરોડ થયું. હવે એક નજર કરીએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. મતદારનું નામ પૂર્વ સૂચના સુનાવણી વિના દૂર કરાશે નહીં, ચૂંટણી પંચે કહ્યું છે. ચૂંટણી પંચે બિહાર મતદાર યાદી મામલે સુપ્રીમ કોર્ટમાં સોગંદનામું રજૂ કર્યું. એડીઆરએ અસ્વચ્છ હાથ સાથે અરજી કરી, દંડ લાદવા યોગ્ય પગલાં ભરો. રક્ષામંત્રી રાજનાથસિંહે કહ્યું કે આપણે બધાના બોસ, કોઈ શક્તિ મોટી તાકાત બનતા રોકી ન શકે. એમ પણ કહ્યું કે ભવિષ્યમાં મધ્યપ્રદેશ મોડર્ન પ્રદેશ તરીકે ઓળખાશે. સીબીએસઈની ધોરણ 9માં ઓપન બુક એક્ઝામને મંજૂરી. ઓપન બુક એક્ઝામને ઇન્ટરનલ એક્ઝામનો ભાગ બનાવવામાં આવશે. નવા પ્રસ્તાવ મુજબ હવે વિદ્યાર્થીઓ પુસ્તકો જોઈને લખી શકશે. રશિયામાં પુનઃ તીવ્ર ભૂકંપ, રિક્ટર સ્કેલ પર 6.0 માપવામાં આવ્યું છે. અમેરિકન વકીલે અમદાવાદ પ્લેન દુર્ઘટના સ્થળની મુલાકાત લીધી. માઇક એન્ડ્રૂઝ પ્લેન ક્રેશ સ્થળની મુલાકાતે પહોંચ્યા. એવિએશન લીગલ ટીમે સ્થળની મુલાકાત કરી નિરીક્ષણ કર્યું. વિશ્વ સિંહ દિવસે 16મો વસ્તી અહેવાલ જાહેર કરાયો છે. દેશમાં એશિયાટિક સિંહોની સંખ્યામાં 5 વર્ષમાં 32%નો વધારો થયો. 9 સ્થળોએ એશિયાટિક સિંહોની સંખ્યા 497 છે. ન્યાયને સત્તાના કોરિડોર સુધી મર્યાદિત ન રાખી ઘર આંગણા સુધી પહોંચાડો, ગવે આ કહ્યું છે. અરુણાચલ સરકારે મુખ્ય જાતિ અને પેટા જાતિની સંસ્કૃતિને જાળવી ગૌહાટી હાઈકોર્ટની ઈટાનગર બેન્ચના નવા મકાનનું ઉદ્ઘાટન. Vadodara માં એક રેસ્ટોરન્ટ કે જેમાં શાકાહારી ગ્રાહકને માંસ પીરસવામાં આવ્યું. શહેરના નીલાંબર સર્કલ પાસેની હોટલ હયાત પેલેસની આ ઘટના છે. રક્ષાબંધનના દિવસે બહેનના ઘરે જતા Vadodara ના ભાઈ ભાભીનું મોત નીપજ્યું. પિકઅપ સાથે કારનો અકસ્માત, જેમાં પુત્રનો બચાવ થયો, પરંતુ ભાઈ ભાભીનું મોત નીપજ્યું છે. જન્માષ્ટમીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં સતત બીજા વર્ષે જન્માષ્ટમીના મેળામાં મેઘરાજા વિલન બને તેવી શક્યતાઓ છે. બોડેલી નજીક આવેલ મેરિયા તથા ઓરસંગ પુલ પર ભારે કમર્શિયલ વાહનોની અવરજવર પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે.
વિદેશી રોકાણકારોએ ભારતીય શેરબજારમાંથી લગભગ 18,000 કરોડ રૂપિયા પાછા ખેંચ્યા. ટોચની કંપનીઓના બજાર મૂલ્યાંકનમાં 1 લાખ કરોડનો ઘટાડો. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનું મૂલ્યાંકન 34,710 કરોડ રૂપિયા ઘટીને 18,51,174 કરોડ રૂપિયા થયું. ટેરિફનો બોજ વધારી ટ્રમ્પ ખુદ પોતાની બિછાવેલી જાળમાં ફસાઈ ગયા હોય, જાળમાંથી છૂટવા હવાત્યા મારી રહ્યા છે. ભારત ઓમાન વેપાર કરાર વાટાઘાટો પૂર્ણ. 5 વર્ષમાં 5 એફટીએ પર હસ્તાક્ષર કરાયા. ભારત અને ઓમાન વચ્ચે મિત્રતા અને સહયોગનો લાંબો ઇતિહાસ છે. બંને દેશો વચ્ચે દ્વિપક્ષીય વેપાર અને રોકાણ સંબંધો સતત ખીલી રહ્યા છે. હવે એક નજર કરીએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ભારત હવે યુએસના માલસામાન પર ગમે તે ઘડીએ વળતો ટેરિફ નાખી શકે. ભારતે હવે ટ્રમ્પ ટેરિફનો જવાબ આપવા તૈયારી કરી લીધી. પાકિસ્તાનના ફિલ્ડ માર્શલ મુનીરની અમેરિકાથી ભારતને પરમાણુ યુદ્ધની પોકળ ધમકી. કાશ્મીરમાં સ્થાનિક આતંકીઓ ઘટ્યા, 2025માં એકની ભરતી. રાહુલ ગાંધીને બે વખત મતદાનના બોગસ દસ્તાવેજ મુદ્દે ઈસીએ નોટિસ ફટકારી છે. રાહુલે રજૂ કરેલા ટિકમાર્કવાળા દસ્તાવેજો સત્તાવાર નથી. સાતમ આઠમના તહેવારોમાં જ ખાંડ, સિંગતેલ સહિતના જથ્થાના વિતરણમાં વિલંબ થઈ રહ્યો છે, એટલે લોકોમાં રોષ છે. સવારથી કલાકો સુધી લાઇનમાં ઉભા રહ્યા બાદ વિલા મોઢે પરત ફરવું પડે તેવી પરિસ્થિતિ છે. વલસાડમાં 8 કલાકમાં 6.48 અને પારડીમાં 6 કલાકમાં 4 ઇંચ વરસાદ વરસ્યો. મેઘરાજાની ધમાકેદાર રીએન્ટ્રી, સોસાયટીઓ અને દુકાનો પાણીમાં ગરકાવ થયા. મોડાસા નજીક માઝુમ બ્રિજ પરથી કાર 40 ફૂટ નીચે ખાબકી અને જે ઘટનામાં ચારના મોત થયા. અરબ સાગરમાં ભારત પાકિસ્તાન નેવી દ્વારા ફાયરિંગ અભ્યાસ કરાશે. Gujarat ના સિંહો આજે દેશની અસ્મિતાનું વૈશ્વિક પ્રતીક બની ગયા છે, Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું. બિચ્છુ ગેંગના મુન્ના તડબૂચ અને સુલતાનના ગુજસીટોકના ગુનામાં જામીન રદ કર્યા છે. વાઘોડિયાના ઝવેરપુરા ગામની સીમમાંથી ગુમશુદા યુવતીનું શવ મળી આવ્યું છે. 19 ગ્રામ પંચાયતના સરપંચ અને ઉપસરપંચ સાથે પોલીસ કમિશનરે સંવાદ કર્યો. રસ્તામાં વાહન રોકીને બજાવવામાં આવેલી નોટિસનો આદેશ કરવો ફરજિયાત છે, સુપ્રીમ કોર્ટે કહ્યું. ટ્રમ્પની ટેરિફથી કડાકો, નિફ્ટીને 24,000 24,200 રેન્જમાં સપોર્ટ. કિંમતી ધાતુઓમાં ફરી તેજી, સોનામાં 2%, ચાંદીમાં 4%નો સાપ્તાહિક ઉછાળો.
જન્માષ્ટમીએ મથુરામાં 50 લાખથી વધુ શ્રદ્ધાળુઓ ઉમટી પડે તેવી શક્યતા છે. લોકસભાની ચૂંટણીમાં ફરાસખાનાના બિલોની ચૂકવણીમાં મોટા કૌભાંડની ગંધ આવી રહી છે. સરકારી બાબુઓની મિલીભગતથી મોટી રકમનો ચૂનો સરકારને ચોપડવામાં આવ્યો. પ્રાણીઓને ટ્રેક કરવાની પદ્ધતિનું જ્ઞાન પણ જાંબુઘોડાના જંગલોમાં અપાયું. વન્યજીવ સંરક્ષણ અને મોનિટરિંગ ટેકનિક પર રિસર્ચ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. હવે એક નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે આપણે સૌથી ઝડપી અર્થતંત્ર છીએ, દુનિયાએ નવા ભારતનો ચહેરો જોયો છે. ટેકનિકલ કારણસર બાંકીપુરમાંથી દૂર કરવામાં આવ્યું હતું તેઓનું નામ, વિજયકુમારે કહ્યું છે. યુપી પરિવહન વિભાગની કડક કાર્યવાહી, 8322 વાહનોના પરમિટ રદ કરાયા, 1200ને નોટિસ જાહેર કરાઈ. રાહુલ ગાંધીએ મતચોરી પર વેબસાઇટ લોન્ચ કરી છે, લોકો પાસેથી સમર્થન માંગ્યું. જામનગરના યુવકને ડિજિટલ એરેસ્ટ કરીને ઠગ ટોળકીએ 26.90 લાખ રૂપિયા પડાવી લીધા. જ્વેલર્સના નકલી ચેઇન પધરાવવા આવેલા 4 શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. સિંહનું સંરક્ષણ અને સંવર્ધન એ આપણા સૌની પ્રાથમિકતા છે. નાયબ વન સંરક્ષક વિશ્વ સિંહ દિવસની ઉજવણી ચાલી રહી હોય એ કાર્યક્રમમાં તેમણે કહ્યું કે સિંહનું સંરક્ષણ એ આપણા સૌની જવાબદારી છે. પાલનપુરના ખેમાણા ટોલનાકા પર કરાતી હેરાનગતિને લઈને ખેડૂતોમાં આક્રોશ ફેલાયો છે. વરસાદના કારણે રોડ પર માટી ધસી આવતા વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. અર્શદીપ પાસે T20 ક્રિકેટમાં ઐતિહાસિક રેકોર્ડ બનાવવાની તક છે. કર્ણાટક સ્ટેટ એસોસિએશનની T20 league મહારાજા ટ્રોફીની આગામી સિઝન 11 ઓગસ્ટથી શરૂ થશે. વર્લ્ડ ગેમ્સમાં ભારતીય કમ્પાઉન્ડ તીરંદાજોનું નિરાશાજનક પ્રદર્શન, ઋષભ યાદવે બ્રોન્ઝ મેડલ જીત્યો. ભારતીય મૂળના બે ખેલાડી આર્યન અને યશની ઓસ્ટ્રેલિયાની અંડર-19 ટીમમાં પસંદગી પામ્યા છે. નકલી જન્મ પ્રમાણપત્રો સબમિટ કરવા બદલ ડબ્લ્યુએફઆઈ દ્વારા 11 કુસ્તીબાજોને સસ્પેન્ડ કરાયા. આમિર ખાનની ટીમે કોહલીની રિલીઝમાં હસ્તક્ષેપની અટકળોને અફવા ગણાવી છે. ઉદયપુર ફાઇલ્સના નિર્માતા અમિત જાનીનો દાવો કે ફોન પર જાનથી મારી નાખવાની ધમકીઓ મળી રહી છે. સ્મૃતિ ઈરાનીએ કમાણીમાં રૂપાલી ગાંગુલી અને દિલીપ જોશીને પણ પાછળ છોડ્યા. એક એપિસોડના 14 લાખ રૂપિયા લીધા હોવાની વાત સામે આવી છે. જોલી એલએલબી 3ને પ્રમોટ કરવા નિર્માતાઓએ અપનાવી છે નવી ટેકનિક. જ્યાં સુધી મુખ્ય ભૂમિકા નહીં મળે ત્યાં સુધી ફિલ્મોમાં પાછો નહીં આવું. અભિનેતા આશિષ વિદ્યાર્થીનું આ નિવેદન. ઝેલેન્સ્કીએ કહ્યું કે યુક્રેનને બીજી વખત વિભાજિત થવા નહીં દઈએ. ઇઝરાયેલના સુરક્ષા મંત્રીમંડળે મોટો નિર્ણય લીધો, ગાઝા કબજે કરવાની યોજનાને મંજૂરી આપી.